અત્યાર સુધીમાં 10 તાલીમ કેમ્પ આપણે પૂરા કર્યા. 11મો તાલીમ કેમ્પ જે વાર છે ત્યાં ફૂલ થઈ ગયો, એટલે 12મા તાલીમ કેમ્પની આપણે જાહેરાત કરીએ છીએ. 12મો તાલીમ કેમ્પ જે છે એ ફેબ્રુઆરી મહિનાની 14 અને 15 તારીખના રોજ છે. અને એના માટે કોણ આવી શકે? તો જેમને રેવન્યુ રેકર્ડ શીખવા છે અથવા તો રેવન્યુ રેકર્ડમાં જાતે કામ કરતા શીખવા છે એવા લોકો આવી શકે. જે મારી યુટ્યુબ ચેનલ રેગ્યુલર સાંભળે છે એમણે આવવું, ત્યાર પહેલાં ન જોયું તો પહેલાં રેગ્યુલર જોઈ લેવું. તાલીમ કેમ્પની અંદર પ્રોબ્લેમ છે એ લોકો જ આવે છે એવું નથી. પ્રોબ્લેમના સોલ્યુશન માટે તો આગલા દિવસે વ્યવસ્થા રાખીએ છીએ. બાકી ખરેખર જેને શીખવું છે એમના માટે તાલીમ કેમ્પ છે. તાલીમ કેમ્પમાં આપણે શું શીખવાડીએ છીએ? તો ખેડૂતોને રૂટીન કામો ત્રણ જગ્યાના હોય. એક, મામલતદારને લગતા કામ, મામકોર્ટ અને મામલતદારના કામ. બે, ઈ ધારાને લગતા કામ. ત્રણ, ડીએલને લગતા કામ. તો સૌ પ્રથમ આપણે મામલતદારના અને ઈ ધારાના કામથી શરૂઆત કરીએ. ઈ ધારાની અંદર કૂવા, પાણીના બોર વગેરે નોંધાવા કેવી રીતે, આવા નોંધાઈ ગયા પછી ભાઈઓના ભાગ પડે તો બીજા ભાઈને એ કોમન કૂવો હોય તેમાંથી ભાગ કેવી રીતે આપવો, જેટલી ચોખવટ હોય એટલી ભવિષ્યમાં તકલીફ ન પડે. ત્યાર પછી પાણીની પાઇપલાઇન વગેરે નોંધાવવી હોય તો એ. પછી ત્રીજી વ્યક્તિને જ્યારે જમીન વેચો ત્યારે આવા હક કમી કરી નાખવા જોઈએ, જેથી કરીને આવનાર વ્યક્તિ સાથે કોઈ ડિસ્પ્યુટ મેટર ન ઊભી થાય. હું માત્ર કામ કરતા નથી શીખવાડતો, ખેડૂતો સુખી કેમ થાય, ભવિષ્યમાં તકલીફ ન ઊભી થાય એના માટેને લગતી બધી બાબતો શીખવાડું છું. આ સિવાય રોડ રસ્તાને લગતા પ્રશ્નો હોય તો એ પણ એમાં મેન્શન કરી દેવા જોઈએ, જેથી કરીને આવનારા ભવિષ્યમાં તકલીફ ઊભી ન થાય. હવે રૂટીન કામો જોઈએ તો વારસાઈ અને હયાતીમાં હક, આના માટે જરૂરી આંબો બનાવવો, સ્વઘોષણા પ્રમાણપત્ર કેવી રીતે કઢાવવું એ શીખવાડીએ છીએ અને એને ઓનલાઈન કેવી રીતે નોંધાવવું અને અરજી કેવી રીતે કરવી અને આગળ પ્રોસેસ 135 ડી નીકળી જાય તો કેવી રીતે કરવી એ શીખવાડીએ છીએ. પછી એકવાર વારસાઈ અથવા હયાતીમાં હક દાખલ થઈ જાય પછી હક કમી કેવી રીતે કરવા, એને લગતા એગ્રીમેન્ટ, એક વ્યક્તિની તરફેણમાં હક કરવો હોય કે બિનશરતી હક કરવો હોય, આવા બધા ઓપ્શન સાથે શીખવાડું છું. હક કમી થઈ જાય પછી વિભાજન કરવું, વિભાજન કરતી વખતે કેટલી બાબતો ચોખવટ કરવી જોઈએ એ શીખવાડું જોઈએ, એગ્રીમેન્ટ બનાવવા, એફિડેવિટ કરના અને અરજી કેવી રીતે કરવી, ઓનલાઈન કેવી રીતે કરવી, એના ફોલોઅપ કેવી રીતે, આ બધી બાબતો આપણે શીખવાડીએ છીએ. હવે આટલું થઈ જાય એટલે જરૂર નથી કે આટલું પૂરું થઈ ગયું. તમારા રેવન્યુ રેકોર્ડમાં ત્રણ પ્રકારની અલગ અલગ ક્ષતિઓ હોય છે. જેમ કે મૂળભૂત મૂળમાંથી ક્ષતિઓ, ટીપણમાં જે હોય, ફેસલ પત્રકમાં, આકારબંધમાં હોય ક્ષતિઓ રહી ગઈ હોય તો એને રેકોર્ડ ઉપર કેવી રીતે લાવી, રીસર્વે પછી જે ગોટાળા થયા છે એ ક્ષતિઓ ડીએલઆરની કહેવાય, એ કેવી રીતે સુધારવી, એની અરજી અને અપીલ કરતા શીખવાડીએ છીએ. એ સિવાય હસ્તલેખિતને કોમ્પ્યુટરાઇઝ રેકોર્ડ થયો ત્યારે ક્ષતિઓ રહી ગઈ તો આ કેવી રીતે સુધારવી. આ સિવાય તમે જે નવું કામ કરો છો એમાં 135ની નોટિસ બજે એમાં ક્ષતિઓ રહી ગઈ હોય તો કેવી રીતે સુધારવી. ટૂંકમાં તમારા રેવન્યુ બાબતે ચીવટપૂર્વકની તમામ માહિતી અને માર્ગદર્શન તાલીમ કેમ્પમાં આપું છું. ગયા તાલીમ કેમ્પમાં આપણે પ્રથમ તાલીમ કેમ્પ કર્યો ત્યારે 15 આઇટમથી શરૂઆત કરી હતી. ધીમે ધીમે વધારતા વધારતા ગયા તાલીમ કેમ્પની અંદર 62 આઇટમો શીખવાડી. એ તો કેવો વર્ગ આવે છે અને કેટલો ઝડપથી ચાલે છે એના ઉપર હોય છે. હું તો બધું તૈયાર કરીને રાખું છું. જેટલા ખેડૂતો વધારે સારી રીતે સમજતા થઈ જાય એટલી વધારે આઇટમ શીખવાડું. બધા કામ હું નથી કહેતો કે બધા ખેડૂતો જાતે કરતા શીખે, પણ એક કામ માત્ર જાતે કરી લે અથવા તો ઓછા ખર્ચમાં કરતા શીખી જાય ને તો પણ એનો ધક્કો વગેરે જે જે વસૂલ. તાલીમ કેમ્પમાં આવવા માટે 3500 રૂપિયા ફી હોય છે શનિ અને રવિ માટેની. શનિ અને રવિની તાલીમ કેમ્પની 3500 રૂપિયા ફીમાંથી અત્યારે માત્ર 1000 રૂપિયા ભરીને નામ નોંધાવવાનું છે. ઇનકેસ તમે આ તાલીમ કેમ્પમાં નહીં આવી શકો તો નેક્સ્ટ તાલીમ કેમ્પમાં ફરીને રજીસ્ટ્રેશન કરાવશો એટલે તમારી ભરેલી રકમ તમને પાછી બાદ મળી જશે. રિફંડ નહીં, પણ એમાંથી બાદ મળી જશે, એટલે તમારે બાકીની ભરવાની રકમ હોય એમાંથી બાદ થઈ જાય. એટલું જ નહીં, જેને કંઈ તકલીફ છે એ લોકો શુક્રવારે આવે છે, એટલે એક દિવસ વહેલા આવે છે. એટલે તાલીમ કેમ્પ દરમિયાન કોઈને પ્રશ્નો પૂછવાના નથી, તેથી શીખવાના હેતુથી આવે છે. પણ કોઈ લોકો એને ડિસ્ટર્બ ન કરે એટલે એને આપણા આગલા દિવસે બોલાવી છે. એમને 1000 રૂપિયા ખર્ચ પેટે વધારે આપવાના હોય છે. આ તાલીમ કેમ્પની ફી બાબતની વાતથી બાજુમાં પેલો QR code scan કરી અને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો. યાદ રાખજો, રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવશો? તો મારો મોબાઈલ નંબર નોંધતા પહેલાં યાદ રાખજો કે કોઈએ ફોન કરવાનો નથી. કોઈ પણ સંજોગોમાં ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે, આપ સૌને ખબર છે. તમારે મને 9898104494 પર મેસેજ કરવાનો છે, એટલે હું તમને તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી દઈશ, એમાં તમામ વિગત તમને મળતી રહેશે. તમારે જે કંઈ કામ હોય એ તમે મેસેજ દ્વારા મને કરી શકશો અને ગ્રુપની અંદર તમામ A to Z સુધીની વિગત મળશે. તાલીમ કેમ્પની અંદર રહેવા જમવાની તમામ સુવિધા સાથેનો હોય છે. એક પણ રૂપિયાનો વધારો ખર્ચાનો કરવાનો રહેતો નથી. શુક્રવાર હોય તો ભલે અને શનિ રવિવાળા હોય તો ભલે. એવી જ રીતે તાલીમ કેમ્પની અંદર તમામ સુવિધાઓ સાથેના હોય છે અને આગલા દિવસની તકલીફવાળાને આપણે એનું પ્રોપર માર્ગદર્શન આપી. યાદ રાખજો, સોલ્યુશન નહીં, પ્રોપર માર્ગદર્શન. આગળ જવાય કે નહીં, ખર્ચ કરાય કે નહીં, એ બાબત અગત્યની છે. હારવા માટે જ કેસ ન કર્યા રખાય તો તમને કોઈ પણ વ્યક્તિ સલાહ આપે. હું શીખવાડું છું તમારી સેહત કેમ સારી રહે, ખોટી રીતે તમારા ખીચાના પૈસા કોઈ કાતર મારી ન જાય એવી બાબતો શીખવાડું છું. હવે ડીએલઆરના ડોક્યુમેન્ટ માણસોને ખબર જ નથી કે ડીએલઆરના ડોક્યુમેન્ટ ખાલી ટીપણ એકની ખબર હોય, ટીપણ અને એની ઉપયોગિતા શું છે, એમાં ખેતરનું નામ અને સત્તા પ્રકાર જો ન સુધરો હોય તો નવામાં સુધાર લેવો જોઈએ. આ સિવાય રીસર્વેના ગોટાળા પછી એમાં કાંઈ હોય તો એના પણ આધાર પુરાવા વડે ટીપણ, ફેસલ પત્રક, આકારબંધ સીમખડો વગેરેની શું ઉપયોગિતા છે એ બાબત શીખવાડીએ છીએ અને ઘટાડતા શીખવાડીએ. ડીએલઆરના ડોક્યુમેન્ટ સિવાય પરિશિષ્ટ 5 અને પરિશિષ્ટ 6 ખેડૂતોને ઘણાને ખબર જ નથી, તો એવા રેકોર્ડ કેવી રીતે વેરીફાઈ કરવા એ શીખવાડીએ છીએ. આ સિવાય તમે જુઓ તો ટાઇટલ પત્રક બહુ અગત્યની વસ્તુ છે. તમારા ટાઇટલ પત્રકની અંદર ઘણી બધી ક્ષતિ હોય છે. ટાઇટલ પત્રક ત્રણ રીતે થાય છે તો ખેડૂતોને ખબર જ નથી. એ એમ સમજે કે આપણે જમીનની અંદર ઓલો કેસીસીની લોન લઈ આવીએ અને ઓલો 2000 રૂપિયા લઈને ટાઇટલ પત્રક બનાવી દે, આવી ગયો. ભાઈ, ટાઇટલ પત્રકની કોઈ વેલ્યુ નથી. ક્ષેત્રફળનું ટાઇટલ પત્રક એ જોતા જ નથી. ટોટલ મારીને ઉપર ટિપ્પણ સુધીનો ટોટલ તમારો મળી જવો જોઈએ તો ક્ષેત્રફળનું ટાઇટલ પત્રક કહેવાય. નહીંતર કેજીપી દુરસ્તી થયેલા હોવા જોઈએ. કેજીપી દુરસ્તી વિશે પણ ખેડૂતોને ખબર નથી. બીજું ટાઇટલ પત્રક જે છે તમારા તમે બિનખેડૂત નથી થઈ ગયા એટલે ખેડૂત ખાતેદારી લગતું ટાઇટલ પત્રક છે. ઘણાની જમીનો બિનખેતી થઈ જાય, બિનખેડૂત થઈ જાય અને શ્રી સરકાર થઈ ગયેલા લોટ ઓફ દાખલાઓ છે. ખેડૂતને પોતાને ખબર જ નથી કે એમાં શું તકલીફ છે. હું નખમાય રોગ ન રહે ને એ ટાઈપની બધી માહિતી, માર્ગદર્શન અને તાલીમ આપું છું. બીજું જે છે તમારા જમીનનું રેગ્યુલર ટાઇટલ પત્રક, એટલે કે વારસાઈ રિલેટેડ નોંધું જે છે એમાં કંઈ નોંધ ઘટતી નથી ને ઘટતી હોય તો સુધારવી, સાંકડિયાની કોલમમાં ઉમેરી નકામી નોંધો રદ કરવી. આવી બધી બાબતો તાલીમ કેમ્પમાં આપણે શીખવાડીએ છીએ. હવે તો ઓનલાઈન થઈ ગયું એટલે ઓનલાઈનની લગભગ આઠેક આઇટમો જે છે એ આપણે રેડીમેડ આપી દઈએ છીએ અને એમાં કેવી રીતે કરવું એ સાંજે પ્રોજેક્ટર દ્વારા આપણે શીખવાડીએ છીએ. અઢળક આઇટમો આપણે શીખવાડીએ છીએ. એનું લિસ્ટ કરવા બેસીએ તો અત્યારે સમય એમ નથી. એના માટે મારા તાલીમ કેમ્પના જૂના વીડિયો જોઈ લેવા. રજીસ્ટ્રેશન કરાવતા પહેલાં હું કહેતો હોઉં છું કે તાલીમ કેમ્પના જૂના વીડિયો ખાસ જોઈ લેવા, એટલે તમને શું શીખવામાં આવે છે એ ખબર પડે અને મારી પદ્ધતિ શું છે એ પણ તમને ખબર પડે. અભણથી માંડીને ભણેલા અને એજ્યુકેટેડ એટલું જ નહીં, શીખાવ એડવોકેટ, જુનિયર એડવોકેટ મિત્રો પણ લોટ ઓફ આવે છે. એટલે અભણ ખેડૂતોને પણ ફાયદો થાય અને એડવાન્સ લેવલવાળાને પણ ફાયદો થાય એવી રીતે શીખવાડું છું. હું એમ દાવો નથી કરતો કે બધા મારી પાસેથી શીખીને બધું શીખી જશે, પણ એટલું તો નક્કી કે એના 3500 રૂપિયા વસૂલ. એક આઇટમ કોક પાસે કરાવી લેશે ને ઓછા ખર્ચમાં તોય વસૂલ ને જાતે કરશે તોય વસૂલ. તો આવી તો અરજી, એફિડેવિટ અને એગ્રીમેન્ટ મળી અને લોટ ઓફ આઇટમો હું શીખવાડું છું. બીજે દિવસે રવિવારે નવી નવી બાબતો હોય છે, એટલે તો માણસો જે છે રિપીટ આવે છે. નવી નવી બાબતોમાં ક્યારેક આરઆરટી, આરટીએસ લઈએ, કોઈ કેસની અપીલ હોય તો એ લઈએ, રિવિઝન કેવી રીતે કરવી એ લઈએ, રિમાન્ડ કેવી રીતે કરવી એ લઈએ.
મામકોર્ટની અંદર કોઈ કેસ દાખલ કરવાના હોય તો મામકોર્ટના કેસ કેવી રીતે દાખલ કરવા, એની ડિફેન્સ કેવી રીતે કરવી, ખોટી રીતે તમારી પાસે કોઈ રસ્તો માગે કે તમારો રસ્તો કોઈ અવરોધે કે અડચણ ઊભી કરે તો એના માટે અપીલ અરજી કેવી રીતે દાખલ કરવી, ડિફેન્સ કેવી રીતે કરવી એ શીખવાડીએ છીએ. પાણીને લગતા પ્રશ્નો લોટો હોય છે. કોઈ તમારામાં પાણી છોડે કે કોઈ તમારું પાણી રોકે અને ખેત તલાવડી થઈ જાય તો આવા સંજોગોમાં શું કરવું અને એની અપીલ અને અરજી કેવી રીતે કરવી વગેરે બાબતો શીખવાડીએ છીએ. ક્યાં જવાય ને ક્યાં ન જવાય, બે ચુકાદા સરખા આવે તો પછી શું કરાય, આવી લોટો બાબતો આપણે શીખવાડીએ છીએ. દર વખતે એક વિષયને વધારે માત્રામાં આપણે સમય આપીએ છીએ, એટલે નવા નવા વિષયો બીજે દિવસે આપણે રવિવાર દરમિયાન લઈએ છીએ, એટલે લોકો રિપીટ તાલીમ કેમ્પમાં આવે છે. રિપીટ આવે એ બે વખત રિપીટ આવી ગયા પછી તો ટોકન ચાર્જ આપણે લઈએ છીએ. એ બધું પણ તમે મારા વિડીયોમાંથી સાંભળી લીધું હશે. એટલું જ નહીં, કોઈ ગરીબ વ્યક્તિ હોય, ખરેખર ગરીબ હોય તો એ મને મેસેજ કરી શકે છે. યાદ રાખજો ને, સીધું રજિસ્ટ્રેશન નથી કરાવવાનું. મેસેજ કરશે તો મને એમ લાગશે કે આ ખરેખર ગરીબ છે તો એને હું ડિસ્કાઉન્ટ પણ આપું છું. તો આ અલગ બાબતો જે છે તાલીમ કેમ્પની અંદર છે. બાજુમાં આપેલો QR code scan કરી તમારું નામ રજિસ્ટ્રેશન કરાવી મારા મોબાઈલ નંબર 9898104494 પર મને મેસેજ કરી દો, એટલે તમને તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી દઈશ, જેમાં તમને તમામ વિગતો જે છે મળતી રહેશે. તો ખેડૂત મિત્રો, આવો મળીએ આગામી ફેબ્રુઆરી 14 અને 15 તારીખના તાલીમ કેમ્પની અંદર.